નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું યુદ્ધની કથાની. ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા ચાર દિવસથી ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે, જમીન માર્ગે, હવાઈ માર્ગે અને નૌસેનાના માર્ગે. ચાર દિવસના યુદ્ધની અંદર, આવતીકાલેનો ચોથો દિવસ હશે, પરંતુ ચાર દિવસના યુદ્ધની અંદર નુકસાન તો પાકિસ્તાનને જ થયું છે. ભારતને નુકસાન થયું તો બહુ નહિવત થયું છે સાહેબ, પણ પાકિસ્તાનને તો આપણી સેનાએ ખોખરું કરી નાખ્યું છે. કરાચી જુઓ તમે, રાવલપિંડી જુઓ, એમનું ઇસ્લામાબાદ જુઓ, દરેક જગ્યાએ એવી ખાના ખરાબી સર્જાઈ ગઈ છે કે ત્યાંના સ્થાનિક લોકોને માં એક મોટો જબરદસ્ત આક્રોશ ઊભો થયો છે ત્યાંની સરકાર સામે, ત્યાંની મિલિટરી સામે, ત્યાંની જે જાસૂસી સંસ્થા છે આઈએસઆઈએસ એમની સાથે, અને ત્યાં જે વડાપ્રધાન જે છે પ્રમુખ અત્યારે પાકિસ્તાનના, એની સામે પણ લોકોમાં એક જબરદસ્ત રોષ ઊભો થયો છે. પાકિસ્તાનની પરિસ્થિતિ અત્યારે એવી છે કે ત્યાં ગૃહ યુદ્ધ પણ ફાટી નીકળ્યું છે અંદરો અંદર, સરકાર સામે, તંત્ર સામે. અને એટલું જ નહીં, આતંકવાદીઓને ભારત પહેલગામમાં મોકલી અને જે હુમલો કરાવ્યો, એ જે મુનીર છે લશ્કરના જનરલ, એની સામે તો પ્રજામાં ભયંકર આક્રોશ છે. કારણ કે પાકિસ્તાને આજે જે કાંઈ ત્યાંની પ્રજાએ સહન કરવું પડ્યું છે એ આ મુનીરના હિસાબે સહન કરવું પડ્યું છે. આવું એને આતંકવાદી હુમલો કરવાની શું જરૂર હતી, આવું પાકિસ્તાનના લોકો કહે છે. કારણ કે એના પરિણામો તો આખરે પ્રજાએ જ ભોગવવા પડે છે. અને એટલે જ પાકિસ્તાનની અંદર અત્યારે અફરાતફરીનો માહોલ છે, જેને કહેવાય કે જનજીવન આખું ખોરવાઈ ગયું છે, અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ભયની નીચે, ડરની નીચે લોકો જીવી રહ્યા છે. કારણ કે આની સરકાર કંઈ કરી શકતી નથી. એને આપણી ઉપર જેટલા હુમલા કર્યા, ડ્રોનથી પ્રયાસ કર્યો હુમલા કરવાનો, બરાબર, એ બધા જ હુમલા ભારતના સૈન્યએ નિષ્ફળ બનાવ્યા છે. સલામ તો આપણી સેનાના ત્રણેય પાંખના વડાઓને અને આપણા સૈનિકોને કરવી જોઈએ કે મોટાભાગના ડ્રોનના હુમલાઓ હતા એ બધા નિષ્ફળ ગયા. પણ એક કલ્પના કરો સાહેબ, જો એ નિષ્ફળ ન ગયા હોત તો અહીંયા પણ બહુ મોટી ખાના ખરાબી સર્જાઈ હોત. પરંતુ આપણી એર ડિફેન્સ સિસ્ટમ જે છે એ બહુ અફલાતૂન છે, બહુ સાઉન્ડ છે, બહુ જબરદસ્ત છે. અને એટલે જ ચારે બાજુથી જ્યારે પાકિસ્તાને આપણી ઉપર હલ્લો કર્યો ત્યારે બધી જ જગ્યાએ એને નિષ્ફળતા મળી. આજે પણ ભારતનો હાથ છે એ આ ત્રણ દિવસના યુદ્ધની અંદર આપણો હાથ જ ઉપર છે. બીજી વસ્તુ, રાજદ્વારી રીતે વાત કરીએ તો વડાપ્રધાને, પછી રક્ષામંત્રી રાજનાથસિંહ, આ બધાએ આજે સેનાના જુદા જુદા વડાઓ સાથે બેઠકો પણ કરી છે. અજીત ડોભાલ સાથે પણ બેઠક કરી છે. એટલું જ નહીં, ગૃહમંત્રી અમિત શાહે પણ બીએસએફના જે ડીજી હોય એમની સાથે પણ બેઠક કરી છે. એટલા માટે કે કોઈપણ યુદ્ધ છે ત્રણ સ્તરે લડાતું હોય છે, એક જમીન માર્ગે, એક હવાઈ માર્ગે અને એક નૌસેના માર્ગે. જમીન માર્ગે આપણે પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા છીએ. ખાસ કરીને કાશ્મીર બાજુનો જે વિસ્તાર છે ત્યાં આપણે તમે જુઓ સતત એની ગોળાબારી ચાલુ જ છે. આપણું જે ઉરી જે છે, રાંજોર જે છે, પૂંછ વિસ્તાર જે છે, જેને રાતના એ લોકો ઉપર હુમલો અને લોકો રહેતા હોય છે રેસિડેન્ટ એરિયામાં એ ગોળાબારી કરતા હોય છે. ગોળીબાર નહીં, ગોળાબારી. ગોળો ગોળા છે ને એનો આકાર દડા જેવો હોય છે, ગોળીનો આકાર તો બહુ નાનો હોય છે અને ગોળા છે એ લોકોના ઘરની અંદર એક મોટા સોસરવા ઉતરી જાય એવી તાકાત ધરાવતા હોય છે. એના માલ મિલકતને નુકસાન થતું હોય છે. થોડુંક આપણે પણ જાનહાનિ જેવું ત્યાં બોર્ડર ઉપર કાશ્મીરમાં થયું છે, એની સામે આપણે ગોળાબારી નથી કરી, કારણ કે યુદ્ધનો એક નિયમ છે કે તમે માનવ વસાહત ઉપર હુમલો કરી શકતા નથી. પરંતુ પાકિસ્તાને તો કોઈ નિયમ એ ગણકારતું નથી, એ કંઈ ઝાઝું વિચારતું નથી, એટલે જ એને હાથના કર્યા અહીંયા વાગે છે. દર વખતે એને પછડાટ ખાવાનો જે વખત આવે છે એનું કારણ આ છે કે વગર વિચારે ઘણું બધું કરી નાખે છે. પોતાની તાકાત નથી, ત્રેવડ નથી, તો પણ એના બધા લશ્કરના કમાન્ડરો છે એ બધી ફાંકા ફોજદારી કરતા હોય છે. પરંતુ આ વખતે તો આપણે આતંકવાદીઓની સાથે સાથે પાકિસ્તાનની ઇકોનોમીને પણ ખંડિત કરી નાખી છે, એની પણ કમર ભાંગી નાખી છે અને આપણું સૈન્ય છે અત્યારે ખૂબ જ જુસ્સાથી લડી રહ્યું છે. અને સરકાર પણ એની સાથે એ જેને કહેવાય કે સરકાર આમાં કોઈ કચાશ રાખવા માગતી જ નથી કે તમે જો હુમલો કરશો અમે તમને છોડીશું નહીં, અમારે સામેથી નથી કરવો. અને એટલે જ પાકિસ્તાનના દરેક હુમલાનો ભારતીય સૈન્યએ જડબાતોડ જવાબ આપ્યો સાહેબ. ગઈકાલે એને બહુ નુકસાન થયું. યુદ્ધ ધીમે ધીમે ગઈકાલ કરતાં આજે પણ વિસ્તર્યું છે અને આપણે પણ એના આનુષંગિક જે કાંઈ પગલાઓ લેવા જોઈએ, ખાસ કરીને બોર્ડરના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર જે પગલાં લેવા જોઈએ એ જે તે રાજ્ય સરકાર છે એ લઈ રહી છે. પરંતુ હજુ દર્શક મિત્રોને અમે જણાવી દઈએ કે યુદ્ધ જાહેર થયું નથી. યુદ્ધ જાહેર થવું એટલે શું? લડાઈ જાહેર થઈ નથી સત્તાવાર રીતથી. યુદ્ધ જાહેર થવું એટલે સરકાર જ એમ કહે છે કે ભાઈ આપણે પાકિસ્તાન સાથે યુદ્ધની ઘોષણા કરે છે કે આપણે એની સાથે સંપૂર્ણ લડાઈ લડીશું. અને યુદ્ધ જાહેર થતાં પહેલાં ઇમરજન્સી તો દેશમાં નાખવી જ પડે, કટોકટી નાખવી પડે. એ સિવાય તમે યુદ્ધને પહોંચી જ ન શકો, કારણ કે ગ્રહની સ્થિતિ પણ જોવી જોઈએ. દેશની આંતરિક સ્થિતિ જે છે એનું પણ આપણે વિચારવું જોઈએ, સરહદ ઉપરનું પણ વિચારવું જોઈએ. એટલે સરકાર પાસે કેટલાક જે અત્યારે પાવરનો એ બધા પાવરો કટોકટીમાં એમને ડેલિગેટ ઓટોમેટિક થતા હોય છે અને તો જ દેશ યુદ્ધ જીતી શકે. એટલે યુદ્ધ જાહેર થયું નથી. જાહેર થાય તો એના કેટલાક નિયમો હોય છે, જેમ કે સાંજે પાંચ વાગે તમારે દુકાનો, ઓફિસો બધું બંધ કરી દેવું, રોજ બ્લેકઆઉટ કરવો, ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ જાય, બધું જ સરકારના હસ્તે થઈ જાય. અને નાગરિક તરીકે તમારે શું શું કરવાનું, શું શું નહીં કરવાની એ બધી જ એક આખી ગાઈડલાઇન છે સરકાર બહાર પાડતી હોય છે.
પરંતુ હજુ એ સંપૂર્ણ યુદ્ધ જાહેર થયું નથી. આ એક જાતના છમકલા છે. પણ જો એ વધશે, કોઈ સંજોગોમાં વધે તો પછી સરકાર એને માટે કંઈક વિચારશે. પરંતુ સરકાર તો ખૂબ સક્રિય છે અત્યારે આ બાબતની અંદર અને ત્રણેય સેનાના વડાઓ સાથે સમયાંતરે રોજ બેઠકો પણ એ કરે છે અને સ્થિતિની સમીક્ષા પણ કરે છે. આ એક વાત થઈ. બીજી વાત, લોકોમાં અત્યારે સોશિયલ મીડિયામાં અને બીજા બધામાં એવા બધા ફેક ન્યૂઝ આવતા હોય છે કે ભાઈ પાકિસ્તાને ભારતનું વિમાન તોડી પાડ્યું. આ તે આપણું કોઈ વિમાન તોડી પાડ્યું જ નથી, આપણે એના બધા વિમાન તોડી પાડ્યા છે. દેશને નુકસાન થાય એવા કોઈ પણ ન્યૂઝ હોય એ ન્યૂઝ ફેક હોય છે અને ન્યૂઝ વાંચવા નહીં, સાંભળવા નહીં અને એને ફોરવર્ડ ન કરવા, કોઈ શેર ન કરવા, ક્યાંય મોકલવા નહીં. કારણ કે અફવા છે, આવું જ્યારે હોય છે ત્યારે અફવાઓ બહુ ભયંકર કામ કરતું હોય છે. જે મિસાઇલની ગતિ હોય છે ને એવી જ ગતિ અફવાઓની હોય છે. એટલે ખોટા સમાચારોમાં, ભ્રામક સમાચારોમાં ક્યાંય કોઈ આવું નહીં. સરકારી અધિકૃત કરેલા માધ્યમો હોય અથવા સ્થાનિક પ્રશાસન જે કાંઈ સૂચનાઓ આપે કે જાહેરાત કરે એને જ આપણે નાગરિક તરીકે ફોલો કરવાની હોય છે. બીજા કોઈ ન્યૂઝ છે એ ન્યૂઝને બિલકુલ મહત્ત્વ આપવાનું હોતું એટલા માટે હોતું નથી કે બધા ફેક ન્યૂઝ હોય છે અને એનાથી આપણા અને આપણા સૈન્યના મનોબળ ઉપર ખૂબ અસર કરતા હોય છે. અને આપણા દેશના સૈન્યનો મનોબળ તો ખૂબ લોખંડી છે. બહુ જોમને જુસ્સાથી, શૌર્યતાથી ત્રણેય પાંખના જે સૈનિકો છે એ અત્યારે સરહદ ઉપર લડી રહ્યા છે. આપણે એને પણ એક સલામ કરીએ છીએ. પણ નાગરિક તરીકે આપણે કોઈ ખોટા પ્રચારમાં કે કોઈ ફેક ન્યૂઝમાં કે કોઈ અફવામાં આવીશું નહીં, અફવા ફેલાવશું પણ નહીં. અને યુદ્ધના સમયમાં તમે જ્યારે અફવા ફેલાવો છો અથવા ખોટી અફવા શેર કરો છો તો લોકોમાં એક ભય ફેલાય છે અને કાયદેસર રીતે તો એ ગુનો બને જ છે. આ ઉપરાંત સાહેબ તમે દેશને પણ બહુ મોટું નુકસાન કરી રહ્યા છો. જે કાંઈ છે દેશના વિરુદ્ધના કોઈ પણ સમાચારો હોય એ અધિકૃત સરકાર જાહેર ન કરે ત્યાં સુધી એના વિશે કોઈ જાતનું ચર્ચા ન કરવી જોઈએ, એવા સમાચારોને ક્યાંય શેર પણ ન કરવા જોઈએ. એક નાગરિક તરીકે આપણો આ ધર્મ છે અને આપણી આ ફરજ છે. આગળ જોઈશું આવતીકાલે પણ શું થાય છે. સ્થિતિ બહુ પ્રવાહી છે, પરંતુ ત્રણ દિવસના યુદ્ધની અંદર પાકિસ્તાન તો લગભગ એની કમર તૂટી ગઈ છે અને શરણાગતિ તરફ ધીમે ધીમે આવી જાય એવી સ્થિતિ નિર્માણ થઈ છે. બે દેશ એવા છે કે જે પાકિસ્તાનને અત્યારે મદદ કરે છે. એક તુર્કી છે. આજે પણ તુર્કીના કેટલાક ડ્રોન છે એ આપણા વિસ્તારમાં પડ્યા હતા, એટલે તુર્કી આપેલા ડ્રોનનો ઉપયોગ કરે છે. ચાઇના જે છે એ સીધું આપણી સાથે કોઈ સંજોગોમાં વોરમાં આવશે નહીં, કારણ કે વિશ્વમાં આપણે સૌથી મોટું માર્કેટ એને ભારતનું છે, એટલે એની ઇકોનોમીને અસર કરે એવું કામ એ નહીં કરે. પરંતુ એ છાણા ખૂને કે જાહેરમાં જે હોય તે એ પાકિસ્તાનને જોઈએ એટલા શસ્ત્રો પૂરા પાડશે.
એટલે ચીન ડાયરેક્ટ નહીં આવે, પરંતુ આવી રીતથી પરોક્ષ રીતથી એ પાકિસ્તાનને મદદ કરશે અને પાકિસ્તાન અત્યારે એના જોરે કૂદી રહ્યું છે, પરંતુ કોઈના જોરે બહુ ઝાઝા સમય કૂદી શકાતું નથી. એનું ભાન પાકિસ્તાને આટલા બધા પછડાટ ખાધા પછી પણ એના નેતાઓને કે એના કમાન્ડરોને થતું નથી. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.